રાપરની ગ્રામ્ય સેવા સંગઠનમાં રક્ષાબંધનની અનોખી ઉજવણી. રાપરની ગ્રામ્ય સેવા સંગઠનમાં રક્ષાબંધનની અનોખી ઉજવણી. મનબુદ્ધિના પ્રભુપ્રિય માણસો સાથે વાગડ વિકાસ સંઘના લક્ષ્મીચંદ ચરલા મન મૂકીને નાચ્યા. રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમણીકભાઈ શેઠ, જૈન આગેવાન ધર્મેન્દ્રભાઈ કચ્છી સાથે સામાજિક અને રાજકીય આગેવાનોએ મનબુદ્ધિના કલાકારોના પરફોર્મન્સને માણ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો ગ્રામ્ય સેવા સંગઠનમાં આપણે અવારનવાર આવતા હોઈએ છીએ અને કચ્છ કેર ટીવી ન્યૂઝના દર્શકો ગ્રામ્ય સેવા સંગઠનથી હવે અજાણ્યા નથી. ખાસ તો આજે રક્ષાબંધનનું પર્વ હતું, જ્યાં બુદ્ધિશાળીઓ પણ આ પર્વને, આપણે અહીંયા ઘણા બધા પર્વો આવતા હોય છે, પણ રક્ષાબંધન એક એવું પર્વ છે કે જેની નોંધ ખાસ લેવાતી હોય છે. એમાં આજે મંદબુદ્ધિના બાળકો જ્યારે આ પર્વને મનાવતા હોય ત્યારે વાગડ વિકાસ સંઘ અને ટીમ વાગડના સર્વેસર્વા એવા લક્ષ્મીચંદભાઈ ચલ્લાએ આજે આ સંકુલની મુલાકાત લીધી. ખાસ તો એમને જે આ બા આમ તો બાળકો જ કહેવાય, કદાચ પંચાવન વર્ષની ઉંમર હોય તોય, અને એ ભગવાનના બાળકો છે, એમની સાથે જે એમણે એક આનંદ મનાવ્યો, પોતાને નાચવાનું મન થઈ ગયું, એવા પ્રોગ્રામ ક્યાંક ને ક્યાંક આ સંસ્થાના શૈલેષભાઈ કોઠારીએ જે એમને ટ્રેન કર્યા છે, જે એમના જીવનમાં નવો પ્રાણ પૂર્યો છે, એમનામાં એક નવો, એમની ચેતનામાં એક નવો સંચાર કર્યો છે. એટલે વધુ કાંઈ ન કહેતા આપણે લક્ષ્મીચંદભાઈને પૂછશું. લક્ષ્મીચંદભાઈ, શું કહેશો ખાસ તો આ સંસ્થામાં જ્યારે તમે પ્રથમ વખત આવી રહ્યા છો?
નમસ્કાર. આજે પહેલી વખત આ સંસ્થામાં મારે આવવાનું થયું. આ સંસ્થા વિશે બહુ જાણ્યું હતું, પરંતુ આવવાનો ક્યારે મોકો નહોતો મળ્યો. કુદરતે મારા મિત્ર દયારામભાઈ મહારાજે કહ્યું કે રક્ષાબંધનના દિવસે આપણે ત્યાં જઈએ, અને પછી શૈલેષભાઈ સાથે મારે વાત થઈ. એમણે કહ્યું કે આપ આવશો તો આનંદ આવશે, અને જૈન સોશિયલ ગ્રુપ રાપરના લોકો પણ આવવાના છે. તો મને થયું કે આજે રક્ષાબંધન છે, મારી બહેનો તો ત્રણેય બોમ્બે છે, તો બહેનોની વચ્ચે તો નહીં પહોંચી શકું, પરંતુ કમસે કમ આ બધા જ અહીં ભાઈ બહેનો આપણા છે, એમને મળીએ, એમના આશીર્વાદ લઈએ. તે રહ્યું કે આ મોટી ઉંમરના માજી બાણું વર્ષના મા સાથે મને આજે નાચવાનું મળ્યું, મારા માટે દિવ્યતા છે, દિવ્ય અનુભવ છે.
બાણું વર્ષના બાણું વર્ષના
જે પ્રકારે આ સમગ્ર સંકુલ જોઈ રહ્યો છું, એની હરિયાળી જોઈ રહ્યો છું અને જે પ્રકારની વ્યવસ્થા જોઈ અને જે પ્રકારે અહીં આ બધા જ જેમને આપણે મંદબુદ્ધિ કહીએ છીએ અથવા જેમની પાસે પૂરેપૂરી શારીરિક પૂર્ણતા વિકસી નથી એવા જે કોઈ અહીં ભાઈ બહેનો છે, આ બધા જે શિસ્તપૂર્વક શાંતિપૂર્વક અહીં બેઠા છે આ કાર્યક્રમની અંદર, એ કાબિલેદાદ છે. જે પ્રકારે અમારે કલ્પનાબેને, પહેલાં એક બેન, બીજા બેને સીતાબેન અને પેલી દીકરી જિજ્ઞા, આ ત્રણેય જે પ્રકારે અહીં ગીત સંગીતના તાલ પર જે પ્રકારે નૃત્ય રજૂ કર્યું અને આ બધાને કેળવવા માટે શાંતિબેન જે પ્રકારે અહીં પ્રયાસ કરી રહ્યા છે, હું શાંતિબેનની પણ સરાહના કરું છું.
શૈલેષભાઈ, આપને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપું છું કે આપ એક મંદબુદ્ધિના લોકોથી દૂર ભાગતા હોય છે, એનાથી અસ્પૃશ્યતા કેળવતા હોય છે. એવા સમયે તમે આ સંગઠનની આ સંસ્થામાં સંકુલમાં રહીને જે પ્રકારે અહીં બધાને કેળવવાનો પ્રયાસ કરો છો, વ્યવસ્થા જાળવો છો, આપ અભિનંદનના અધિકારી છો. મારે આ સંસ્થાના જે કોઈ વ્યક્તિઓ એનું સંચાલન કરે છે એમને પણ અભિનંદન આપવા છે અને જેમણે પણ પોતાની સંપ્રાપ્ત સંપત્તિ, ભાઈ શ્રી રતનસિંહભાઈ ગડા મારા વડીલ હતા, મારી પ્રત્યે એમને ખૂબ લાગણી હતી, રતનસિંહભાઈ ગડાને ખૂબ લાગણી હતી અને રતનસિંહભાઈના દીકરા ભરત, વીરજી, આ બધાની સાથે મારા સંબંધો છે.
પ્રવીણ પ્રવીણ.
એમણે જે દાન આપ્યું છે, હું અંદર પ્રવેશ્યો ત્યારે એ પ્રવેશમાં એક તકતી લાગી હતી, એ મારા મિત્ર અમરસિંહભાઈ ગડા મિત્તળવાળાની લાગી હતી. આ સંકુલ શ્રેષ્ઠ રીતે અહીં મંદબુદ્ધિના લોકોને સહયોગી બનવા માટે, એમના ઉત્થાન માટે, એમના જીવનના રસને ઘૂંટવા માટે ઉપયોગી બની રહે એવી શુભકામના પાઠવું છું. અને આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ તમામ મંદબુદ્ધિના એમને જે કંઈ પૂર્વકાલીન કારણે આ પરિસ્થિતિમાં મુકાવવું પડે, પરમાત્મા એમને અહીંથી મુક્તિ આપે એટલે આવતો જન્મ એ સંપૂર્ણપણે વિકસિત વ્યક્તિઓ બને, તમામ રીતે તંદુરસ્ત વ્યક્તિઓ બને એવી શુભ ભાવના ભાવીએ. આજે રક્ષાબંધનનો દિવસ છે. અહીં જેટલી પણ બહેનો બેઠી છે, આ બધી બહેનોને આ ભાઈના તમને આ ભાઈ તમારી સામે માથું નમાવીને તમારા આશીર્વાદ માગે છે, કારણ કે રક્ષાબંધનનો દિવસ છે, બહેન આશીર્વાદ આવે. ભાઈ ગમે એટલો મોટો હોય, બહેન માટે તો હંમેશા નાનો હોય છે. એટલે આજે જે પ્રકારે અહીંયા કાર્યમાં સહભાગી થવાનો મને જે મોકો મળ્યો, હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર આભારી છું. મારા મિત્ર કચ્છ કેર ટીવીના ભાઈ શ્રી ઘનશ્યામભાઈ બારોટે મારી સાથે આવીને આ સમગ્ર કાર્યક્રમને જે રીતે અહીં સંક કચકડે કંડાર્યું છે, એમને પણ અભિનંદન આપું છું. આપણે સૌ સાથે મળીને આ કાર્યની અંદર વધુમાં વધુ ઉપયોગી કેમ થઈ શકીએ આ પ્રકારની શુભ ભાવના ભાવીએ. તન મન ધન જે પણ પ્રકારે આ સંસ્થાને આપણે મદદગાર થઈએ એવું મારે અહીં જે લોકો હાજર નથી આ ટીવી માધ્યમથી મારે સમગ્ર માનવ જાતિના એવા લોકોને, વાગડ વિસ્તારના જે ખૂબ સુખી સમૃદ્ધ લોકો છે મુંબઈની અંદર, પછી એ ઓસવાળ જૈન સમાજ હોય, ગુર્જર સમાજ હોય, પટેલ સમાજ હોય કે રાજપૂત સમાજ હોય, મુંબઈની અંદર વસનારા આ વાગડના જે લોકો મુંબઈમાં જઈને તેમણે કર્યું છે કે પછી એ બ્રાહ્મણ હોય કે બત્રીસે છત્રીસે જાતિના કોઈપણ લોકો મુંબઈમાં ગયા છે, સફળ થયા છે, આ બધાને મારે અહીંથી જાહેરમાં વિનંતી કરવી છે કે આ સંકુલને મજબૂત બનાવવા માટે, અને આજે અહીંયા સડસઠ લોકો છે, પરંતુ વધુમાં વધુ લોકો અહીંયા આવે અને એમની અહીં શુશ્રુષા થાય, એમની માનવ જિંદગીને સંવારવા માટેના પ્રયાસો થાય, એ માટે આપણી સંપ્રાપ્ત સંપત્તિનો જેટલો પણ બની શકીએ એટલો ધન સહયોગ આ સંસ્થાને અર્પણ કરીએ, જેથી આવનારા દિવસોમાં આપણે સડસઠ નહીં, આ જગતની અંદર અનેક લોકો આજ પણ નિરાધાર પરિસ્થિતિમાં ભટકે છે, તો એવા લોકોને આપણે આધાર બની શકીએ, આશરો આપી શકીએ, એ પ્રકારની શુભભાવના ભાવીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. આપ સૌ ગુર્જર પરિવારો અહીં આવ્યા છો, બરાબરથી આપના પણ અભિવાદન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
શું કહેશો એમને અત્યારે?
બરાબર કે મારું નામ રમણીકલાલ વાલચંદ ખંડોર, હું રાપરમાં રહું છું. આ શૈલેષબેન અને ભારતીબેન સાથે હું એ વર્ષમાં બે ચાર વખત તો આવું છું અને આ ઘનશ્યામભાઈને પણ પૂરી ખ્યાલ છે મારા વિશે. તો આ સંસ્થા ભારતીબેન અને શૈલેષ શૈલેષભાઈના એકદમ અતૂટ પ્રયાસોથી એકદમ ફાલી ફૂલી છે. મને તો વિચાર થયો કે હવે પછી મારો જન્મદિવસ હું અહીંયા પણ ઉજવું. આ બધાની સાથીમાં મારો જન્મદિવસ આસો સુદ દસમ, વિજયા દસમ, મારા બધા સગા સંબંધી મારા મેળવાનો સાથે લઈને શૈલેષભાઈ તમે નોંધ કરજો, હું મારો જન્મ મહોત્સવ આ વિકલાંગની સાથે ઉજવીશ અને એમાં હું પૂર્ણ સહકાર આપીશ. હું વધુ તો શું કહું, ઓ આપણી રાપરની સીતા કોથળાઓ માથે નાખી અને ગાંડીમાં જ્યાં ત્યાં સૂતી રહેતી એવી એ સીતા ક્યાં ગઈ સીતા? એ સીતાબેન ને હું સારી રીતે ઓળખું છું. દુકાને આવે દસ બે રૂપિયા લઈ જાય, પાંચ રૂપિયા લઈ જાય, દસ રૂપિયા લઈ જાય, પછી શરીરનું કાંઈ ભાન ન હોય, જ્યાં ત્યાં રેકડી માથે સૂતી હોય. એને શૈલેષભાઈ તમે કેવી તાલીમ આપી? એ તો અમારી ફરજ છે. પણ હવે બીજું કંઈ નહીં કહેતા, હું આ બધું જોઈને આપણા ચાલના સાહેબ હું બહુ ખુશ થયો છું. મારામાં ભગવાને જે શક્તિ દીધી છે એનો હું પૂરેપૂરો ઉપયોગ બીજે તો કરીશ, પણ એનાથી વિશેષ આ સ્થળ ઉપર કરીશ અને બીજાને પણ કહીશ, જે મારા લાગતા વળગતાઓ જે છે એને પણ હું કહીશ કે તમારે કંઈ સેવા કરવી હોય તો તમે આવો અમારે આ વિકલાંગ સંસ્થામાં, અને આ બાળકોના એને આપણે સાહેબ એની પેટ ઠારશું ને તો કુદરત આપણી પેટ ઠારશે. તો હું વધુ કંઈ ન કહેતા હું આખા ટીમને આ જે છે એમને ધન્યવાદ આપું છું. અને જે વિકલાંગો છે એમનું પણ શુભ ભાવિ, એમનું પછીમાં પણ હવે આ બધું છોડી અને સારી ગતિને પામે એવી શુભકામના સાથે ઓમ અરહમ.